સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિસંચાલિત કવિ શ્રી ઉશનસ પ્રાથમિક શાળા ક્રમાંક 318માં આજે બાલવાટિકા અને ધોરણ 1 તથા 2માં વર્ગ શિક્ષકો દ્વારા પોતાના વર્ગના બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દરેક શાળા પોતાના વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરતા હોય છે, પરંતુ શાળા ક્રમાંક 318 કંઈક નોખી અને અનોખી છે. અહીંના બાલવાટિકા અને ધોરણ 1 અને 2 વર્ગના વર્ગ શિક્ષકો અવની વિજય ચાંજુરકિયા, ફ્લોરેન્સ અભિલાષી, જાગૃતિબેન સનિયાવાલા અને ઈશાબેન કાપડિયા દ્વારા પોતાના વર્ગના બાળકોને પોતે જાતે ઇનામ લાવી વર્ગમાં આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના ઇનામ વિતરણ કાર્યક્રમમાં શાળાના આચાર્ય વિજય ચાંજુરકિયા તેમજ નજીકની શાંતિનિકેતન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાના શિક્ષકો મુકુંદભાઈ પટેલ અને પ્રવીણભાઈ કાકલોતર ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના હસ્તે બાળકોને ઇનામ વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં વર્ગના ત્રણ ત્રણ શ્રેષ્ઠ બાળકોને તો ઇનામ આપ્યા છતાં પણ સાથે સાથે એક નવતર પ્રયોગ કરી સમગ્ર વર્ષ દરમિયાન જે બાળકોને શિક્ષણમાં સતત પ્રોગ્રેસ કરેલ હોય તેવા પણ ત્રણ ત્રણ બાળકોને શિક્ષકોએ અલગ તારવી તેને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સાથે વર્ગના તમામ બાળકોને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે શાળામાં હાલ વાર્ષિક પરીક્ષા શરૂ છે અને બાલવાટિકા અને ધોરણ 1 અને 2માં પણ બાળકોને મહાવરો મળી રહે માટે એક મોક ટેસ્ટનું આયોજન શાળા દ્વારા થતું હતું, જેમાં તમામ બાળકોને ટેસ્ટ આપી હતી, જેથી બાળકો આગામી સમયમાં નિર્ભીકપણે પરીક્ષા આપી શકે. સાથે સાથે શાળામાં સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે એનએમએમએસની તૈયારી કરતા 40 જેટલા વિદ્યાર્થીઓ પણ રોજ શાળામાં આવી એક એક પેપર લખે છે, જેથી તે બાળકોને પણ યોગ્ય મહાવરો મળી રહે. આ ઇનામ વિતરણ કાર્યક્રમનું સમગ્ર આયોજન શાળાના શિક્ષિકા અવનીબેન ઝાંઝરુકિયા અને ફ્લોરેન્સ અભિલાષી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમથી શાળાના વાલીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
નમસ્કાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિસંચાલિત અત્રેની પાલનપુર ગામ ખાતે આવેલી કવિ શ્રી ઉશનસ પ્રાથમિક શાળામાં આજ રોજ એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો. બાલવાડી, બાલવાટિકા શ્રેણી 1 અને શ્રેણી 2ના પ્રથમ ત્રણ ક્રમે ઉત્તીર્ણ થનાર બાળાઓને ઇનામ આપવામાં આવ્યું. તેમજ જે બાળકો વર્ષ દરમિયાન ઉત્તરોત્તર પ્રગતિ કરી સામાન્યમાંથી સારો દેખાવ કર્યો તેવા બે બાળકોને પણ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આજે નાના ભૂલકાઓનો શાળામાં છેલ્લો દિવસ હોવાથી તમામ બાળકોને સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવી.